જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. હું જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
હવે ઘઉં સાફ કરવાના.
એ ઘઉં હવે તો સાફ કરવા દો ને, આ લાવ્યા છે.
ફાઇનલ આવી ગયા લવજી પટેલની ઘરે. આ લવજી પટેલની ડેલી, લવજી કુમારનો બગીચો. વાહ, મસ્ત બગીચો છે બધો જો. કેટલો મોટો બગીચો છે. હજી ન હોય, લીંબુ નથી. આ બગીચામાં જો કેટલું બધું વાવ્યું છે. લીંબુડી છે. વાહ, ટમેટા, જમરૂખ. નિશાળા જાવ છો? કેટલામું ભણો છો? બરાબર. વાહ, તારી હાઈટ પ્રમાણે તો ચોથું ભણ તો હાઈ ક્લાસ કહેવાય હો. તું ત્રીજું. સરસ સરસ. લ્યો, મજા આવે છે ને ભણવાની? સરસ. કયું ગામ છે આ? કાના તળાવ. અહીંયા જ છે? આઠમું અહીંયા જ છે. સરસ. લ્યો, સાવરકુંડલાની શાક માર્કેટ. રગવો, મરચા. હા, લેતા જ ના ના, લેતા જાય, લેતા જાય. જો દાદા હરગવો કેવડો લઈને આવ્યા છે. આમ જો, આવી હરગવાની શીંગો લઈને આવ્યા છે દાદા. ગરનો. હા, હરગવો મસ્ત લાવ્યા છે દાદા. જો કેટલું સુપર હરગવો, બધું બટેકા.
રીંગણા 20 ના કિલો, 20 ના કિલો. એ ભાઈ.
પનીર પનીર મટર પનીર.
હા. દેશી ધાણા. મસ્ત ગાયના દૂધનો માવો. આજે હું મીઠાઈનો પ્રોગ્રામ.
હા, પેંડા બનાવવા છે.
વાહ, હાલો ખાંડ જોખીને નાખવાની. કેટલી નાખવાની?
900 ગ્રામ થઈ ને?
હા.
હા, 750 ગ્રામ જ નાખવાની.
એટલે મોળા બને.
હા, મોળા માપના બને.
બરાબર. માવો કેટલો છે?
માવો છે 2 કિલો ને 300 ગ્રામ.
2 કિલો ને 300 ગ્રામમાં 750 ગ્રામ ખાંડ.
840.
બરાબર.
800.
વાહ.
લ્યો.
અને કંદો માવો ગાયના દૂધનો માવો છે. કે બેનને ને ભાણિયા હાટું પેંડા મોકલવા હતા. ચાલો, મસ્ત ચૂલે ચાલુ થઈ ગયો છે અને હવે આગળ રસોઈયા બે વળગ છે ને, એટલે આગળ પેંડા મસ્તીના ચૂલે જ બનાવવાના. કા ચૂલે જ બનાવવાના ને?
પાણી. હા હો, શું લેવો.
ચૂલા જેવું રસોઈ ન થાય, પણ હવે ગેસ આવતા લોકોને ભાવતું નથી ચૂલાનું, એવું થાય છે. સરસ, લ્યો, મસ્ત ચાસણી બની રહી છે, એક નંબર. એમાં કંઈ ઘટે જ નહીં. કેટલા તારની ચાસણી લેવાની હોય?
પતા પડે એવી.
બરાબર છે, એટલે જલ્દી થઈ જાય.
જલ્દી થઈ જાય.
બરાબર. વાહ, ધીમો ધીમો ચૂલો જગે છે, સરસ. હવે માવો નાખવાનો.
હા, હવે માવો નાખો.
વાહ.
આ ખમણવો પડે, ગઠોડા છે. કાંઈ નહીં,
ગળી જાય.
નાખ નાખ, જલ્દી નાખવા માંડ હદે મળી પતા પડવા. નાખ દે, બધું નાખ દે. બસ. હા, નાખ દે.
વાહ.
બધું.
સરસ.
નાખ દે બધું, બધું નાખ દે, બસ એમ.
હવે આગળ થોડુંક પાણી મેકશે ને એટલે ઢીલું થતું જાય છે, પછી પાછું કડક થાય, તઈ પેંડા વળશે.
રાખજો, નકર આ પેંડા ઉડે બહુ કાબા. ભલે.
હવે પૂરું કરી દે. પૂરું કરી.
બંધ કરી દે ને.
મસ્ત માવાના પેંડા બની ગયા છે ને વાળવાનું ચાલુ થઈ ગયું છે. થઈ ગયા ને રેડી?
હા હો, રેડી.
સરસ, લ્યો, વાળવાનું મસ્ત ચાલુ થઈ ગયું છે. હવે મારે માથે બેહવાનું છે નિશાન મારવા. એ હાલો, નિશાન મારતો જાવ ને
નિશાન નિશાન માર તો મસ્ત પેંડા
પડે.
બીજા એવો નંબર કરે.
પીડ્યા ને નંબર? વાહ
ના, પાણી ભરી નાખ તો એ ગયું.
વાહ, મસ્ત જમી જાય ખબર ને? સરસ, વાહ, એકદમ ટકાટક સુપર.
ચાલો.
ત્રણ જણા આખું બપોર વસાળું રેલ્યા તઈ બન્યા.
હા, કઈ બન્યા
રેડી?
ગોળથી ત્રણ થયા.
સરસ થઈ ગયા ને ભાવના?
આ સરસ થઈ ગયા.
હે, સરસ, લ્યો, જોઈ લ્યો, મસ્ત. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એનો પ્રોગ્રામ છે.
ઢેબરાનો.
હા, લે લે, થેપલા.
થેપલા.
શું નાખ્યું છે આમાં?
એમાં મેથી, આદુ, મરચી, તલ શેકી અને ધાણા, દૂધી, કોબી, એ બધું મિક્સ.
હા, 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 વાહ, તો જમાવટ વાળા થેપલા અને નવી પાટલીનું મુહૂર્ત સીધું.
હા, તો એ નવી પાટલીનું મુહૂર્ત.
વાહ ભાઈ વાહ. હાલો, અહીંયા વણાવવાનું કામ ચાલુ છે, અહીંયા ચેકવાનું ચાલુ છે. વાહ, ભાવના ફાવે છે ને? હા, લે લે, આ તો લોઢી નવી અને પાટલી નવી, સરસ.
પાટલી નવી.
હાલો લ્યો, કુમારને આગળ બેહારી દેવાના છે. વાહ ભાઈ વાહ, સપ્પર.
હા, દહીં આવે એટલે બેહા દેવાનું.
ગરમા ગરમ થેપલા.
બા બા બનો,
હે, હા, વળી.
કેમ પટેલ,
બા વણે
ગરમા ગરમ.
બહુ ભૂખ લાગી છે ને?
હા, બહુ વળું છું.
હા,
એટલે મારે.
હમણાં પણ કામ જ એટલું કરો છો તમે.
કામ બહુ છે ને ભાઈ.
હા હા, દહીં અને થેપલા અને ખાખડી.
થેપલા, અથાણું,
અથાણું,
બોલો.
ખાખડી જો આમ કઈ ઘટે નહીં. અમે થેપલા ને દહીં, ગોળ, પછી અથાણું,
ગોળ.
પૈસા.
હા, સાથે ચા હતન છે, જેને ચા ભાવે એને.
હવે થોડુંક માપ રાખવું જોઈએ પટેલને હાચવવાનું.
હા હા, કેમ
આગળ ભાગ માગતા જ મકાનમાં.
હે પટેલ?
એમ કે ભાગ તો દેવો પડે નહીં કે લે.
દેવો પડ્યો.
મેં કીધું આ મારું ભાગમાં આવે એ તમારું જ છે, લઈ જાઓ.
હા, અત્યારે નહીં બોલે, ભૂખ લાગી છે બહુ એને. કા પટેલ?
આમ તો ખાતા હોય તો કોઈ જ નહીં.
હા હા.
હા હા.
હા હા.
હાથ મળ્યો તો આવો જ કે નહીં?
રોજ થોડો ભેગો થાય.
રોજ થોડો ભેગો થાય.
મેં કીધું મળે, કાંઈ નક્કી ન હોય. હાલો, નિરાતે ખાઈ ગયો પટેલ, બીજું હું. કેમ બન્યા પટેલ?
અરે સુપર, એની વાત જવા દો.
હું વાત છે?
તો
વાહ ભાઈ વાહ, છે ને બાકી અમારા પટેલ કોમેડી હો.
હા, થેપલા એટલે થેપલા છે હો, બનાવવા વાળા.
બનાવવા વાળા.
રસોઈયા બાકી એમ છે.
હે ને?
વાહ ભાઈ વાહ. લે, મહેમાન ક્યાંથી આવ્યા?
જય સ્વામિનારાયણ.
લે.
જય સ્વામિનારાયણ.
આવો આવો.
શું છે આ પટેલ?
હા, મહેમાન આવ્યા ભાઈ.
જોજો વાંથી મારે નહીં મહેમાન.
કેમ છે? જય સ્વામિનારાયણ. રસીબેન, જય સ્વામિનારાયણ.
રસીબેન છે.
ભનુબેન કાલ લ્યો. જય સ્વામિનારાયણ.
જોયું?
ગુલાબભાઈ, જય સ્વામિનારાયણ.
એટલી યાદ શક્તિ સારી છે.
સારી છે ને યાદ શક્તિ? નામે હવે ભૂલાવા પીડ્યા છે. મહેમાન બેહો બેહો, લ્યો લે. તમે કઈ પૂગી ગયા તને?
એને બાઇસિકલ હોય ને.
એવું છે?
તો એ અમારે પેલા તેની હોય.
હા હા.
આ મારું પગ ચેપી નાખ્યું.
જોજો લા ફઈ ને તું કમર દુખે છે ને, પછાડતો નહીં ક્યાંક. હા, હું પટેલ થાકી ગયા?
હા ભાઈ, આ તો બહુ થાકી ગયો.
લે.
નવું ઘર.
અરે કાંઈ હુડલીમાં કોઈનું મકાન નહીં હોય એવું મકાન થઈ જવાનું પટેલનું. કા પટેલ? જો બાવનો વિડીયો મોકલ્યો છે એટલે જોવે છે. પાણિયાનો ભાણિયો છે ટેણીયો. હા.
હવે હનુ આમ 3 મહિના થયું ને એટલે.
રમવા મળ્યો. હવે બાને વિડીયો મોકલે ને બા જોવે.
નાખે. બોલ આમ 3 મહિના થઈ ગયો એટલે હનકુડો થઈ જાય હવે.
જો. હા.
જેવો અવાજ કેમ?
દાદા જેવો અવાજ નથી ને ક્યાંક ભાણિયાનો?
દાદા જેવો
ત્રીજી પેઢી એ રિટર્ન હોય.
હે પટેલ?
હા.
થાક લાગ્યો હોય તો હુઈ જાય જો તમ તારે.
ના રે ના ભાઈ, તો આજે જ કરવાનું છે.
હે?
ત્યાં ક્યાં સુરત કામ કરું છે, ત્યાં બેહવું.
પણ એ ન્યા આવે ને રાજુ ત્યાંથી ઉકાળો કેમ હાથમાં આવતું હોય?
એટલે વધારે થાક લાગે.
પણ હાસીન કલર ફરી ગયો કા પટેલ?
એ પણ એમની કાળા છે, હવે ક્યાં આપણે ક્યાંય જવું છે?
હા, પણ રોડ કેવો ખરાબ છે. હા, જો બા હો, અમારા ભાણિયાનો ભાણિયો છે. આવ આવ કરે છે. હા હા, ચાલ, એ વિડીયો કોલ નથી, વિડીયો મોકલ્યો છે.
એ તો આમ.
માના પટેલ, તમને એમ લાગે બોલે છે ને, એટલે એમ છે કે વિડીયો કોલ કર્યો છે એમ.
ના ના, કદાચ કર્યો હોય એમ.
ના ભાઈ ના, એમાં શું થાય, કોકને એમ લાગે કે બોલે છે હામો એમ, વિડીયો કોલ હોય ને એમ. હે, એમ કરે. અરે હા.
કોણ?
કાનની પ્રેમભરી પજવણીથી પણ ગોપીઓ ત્રાહી ગઈ અને કાનને કાનથી બોલાવવાનું બંધ કરીને ધૂતારો શબ્દ વાપર્યો કે હાર દાણ માગે ધૂતારો દાણ માગે હારે દાણ, ઓલો માગે ધૂતારો દાણ માગે. ધૂતારો એટલે વાહળી વગાડવા વાળો. હરે જેની વેણુ માનવ રસ ગાજે કાનુડો દાણ માગે, હાર દાણ માગે વાલીડો દાણ માગે, હારે કાન તુકિયા મલકનોર સુબો, હારે કાન તુકિયા મલકનોર સુબો, હરે મારા માર્ગ વચાળ શીદ દુભો, ધોતારો દાણ માગે, હારે દાણ માગે કાનુડો દાણ માગે.